આપણે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા બે વર્ષ અગાઉ જે રસ્તેથી રખડતા પશુઓ પકડી અને ઢોર ડબે રાખવામાં આવતા હોય છે તેની સાચવણી માટે આપણે પત્રમાં જાહેરાત આપી અને જે સ્વૈચ્છિક સંસ્થાઓ કે જે જીવદયાની પ્રવૃત્તિઓ કરતી હોય તેવી સંસ્થાઓ પાસેથી અરજીઓ મંગાવી અને આપણે સંચાલન માટેની કાર્યવાહી કરવામાં આવેલ જે અંગે આપણે જીવદયા ઘર રાજકોટને આપણા રાજકોટ મહાનગરપાલિકાનું સંચાલન આવેલ હાલ રાજકોટના સંચાલકો દ્વારા તેઓએ સંચાલન મૂકી દેવું છે તે બાબતની રાજકોટ મહાનગરપાલિકાને મૌખિક જાણ કરેલ છે જે અન્વયે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા ટૂંક સમયમાં જીવદયા ઘર પાસેથી જે સંચાલન સ્વીકારવામાં આવી રહ્યું છે તે પરત લઈ ત્યારબાદ રાજકોટ મહાનગરપાલિકા દ્વારા સંચાલન કરવામાં આવે તેવી એમોને સૂચના આપવામાં આવેલ છે જે અંગે હવે તે બાબતેની આગળની કાર્યવાહી કરવામાં આવશે સાતસો પચાસ પશુઓના મોત રાજકોટ મહાનગર પાલિકાના ડબ્બામાં પશુઓના મૃત્યુ બાબતેની વાત કરીએ તો મૃત્યુ ગૌશાળા હોય પાંજરાપોળ હોય કે ઢોળડ્બો હોય કે જે જગ્યાએ નબળા વૃદ્ધ અશક્ત પશુઓ વધુ રહેતા હોય છે એ જગ્યાએ પશુઓના મૃત્યુ થવા એ સ્વાભાવિક છે અને જ્યારે ચોમાસાની ઋતુ હોય છે ત્યારે વરસાદ ઠંડા વાતાવરણના કારણે પશુઓના મૃત્યુમાં આંશિક પ્રમાણ પણ વધારો થતો હોય છે એટલા માટે પશુઓના જે મૃત્યુ મૃત્યુજીવ છે એ કોઈ ખાસ કરીને કોઈ બેદરકારી હોય એવું નથી પરંતુ સ્વાભાવિક રીતે દર વર્ષે ચોમાસામાં વરસાદના કારણે સામાન્ય દિવસો કરતા મૃત્યુનું પ્રમાણ હોય છે એ સહજ પ્રમાણે વધતું હોય છે એ વાત કરીએ તો જ્યારે રાજકોટમાં અંદાજિત વીસક દિવસ પહેલાં સતત ત્રણ દિવસ વરસાદ પડવાના કારણે એક દિવસ એવો બનાવ બનવા પામેલ કે જે વાહન હતા તે રેસ્ક્યુમાં રાખવામાં આવેલ હતા જેથી કરીને એ એક દિવસ મૃત જે પશુ હતો એનો નિકાલ ન થઈ શકતા બે દિવસના મૃત પશુનો સાથે નિકાલ કરવામાં આવેલ હતો જેથી એ પશુઓ બધે ધ્યાને આવેલ

પ્રકાશનીયા સાહેબ રાજકોટ શહેરમાં ઘણા સમયથી કહેવામાં આવે છે કે ઢોર મુક્ત થઈ ગયું છે રખડતા ઢોરની સંખ્યા તો પછી જે માલિકીના ઢોર હોય તો કોઈ દિવસ નબળા હોય નહીં કારણ કે માલિકે તો એને દૂધ લેવાનું હોય તો પછી નબળા કેવી રીતના થઈ જાય આપણે વાત કરીએ તો જે પશુઓ પકડાતા હોય છે એમાં પશુઓનો નિયમિત ક્રમ હોય છે જેમ કે રાજકોટ મહાનગરપાલિકાની વાત કરીએ તો રાજકોટ મહાનગરપાલિકાની હદની બહારના વિસ્તારમાંથી પણ અમુક પશુઓ ધીરે ધીરે શહેરની અંદર આવતા હોય છે આ ઉપરાંત રાજકોટ શહેર ઢોરમુક્ત નહી પરંતુ રાજકોટ શહેરને આપણે જે રસ્તા પર જે રખડતા પશુઓ હોય છે એમને રખડતા પશુઓ મુક્ત કરવાનો આપનો આગ્રહ છે જેથી કરીને જાહેર રસ્તા ઉપર કોઈ રખડતા પશુઓ જોવા ન મળે હાલે રાજકોટ મહાનગરપાલિકાના જે જાહેર માર્ગો છે એમાં પશુઓ ખૂબ જ ઓછા જોવા મળે છે પરંતુ શહેરમાં જે પશુપાલકો છે તેઓ લાઇસન્સ અને પરમિટ લઈને પોતાની માલિકીની જગ્યામાં પશુઓ રાખી શકે છે આ પશુઓ પૈકી પણ અમુક પશુઓ કોઈ કારણોસર છૂટા મૂકી દેવામાં આવતા હોય છે અથવા કોઈ પશુઓ છૂટી ગયું હોય કોઈ વાછડાઓ હોય અમુક વૃદ્ધ થઈ ગયેલું હોય તો આવા પ્રકારના પણ પશુઓ પકડવાની જે કામગીરી છે એ નિયંત્ર ચાલુ જ છે હાલે પણ અંદાજિત વીસ દૈનિક વીસ જેટલા પશુઓ આપણે દૈનિક પકડીએ છીએ એમાંથી નબળા પશુ કેટલા હોય છે નબળા પશુઓની વાત કરીએ તો જોઈએ તો પચાસ ટકા કરતા પણ વધુ પશુઓ જે છે એ આપણી પાસે વાછડાઓ અને વૃદ્ધ પશુઓ વધુ આવતા હોય છે રોજ પકડાય છે ખાસ કરીને વાત કરીએ તો પશુઓમાં પકડવામાં પણ જે વાછડાઓ હોય છે એનું પ્રમાણ વધુ રહેતું હોય છે અને મૃત્યુમાં પણ જે કુલ આંક હોય છે તે પૈકી અંદાજિત સાઠ ટકા જેવા વાત કરીએ તો વાછડાઓના મૃત્યુ પ્રમાણ વધુ રહેતું હોય છે